જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું આપનો મયુર મુંધવા અને આજે આપને દર્શન કરવા લઈ જઈ રહ્યો છું એક એવા ગામમાં કે જે ગામનું નામ nagdevta ઉપરથી પડ્યું છે અને ગામમાં ઠાકરનું મંદિર તો છે પણ ઠાકરની મૂર્તિ નથી. તો ચાલો મિત્રો, જઈએ દર્શન કરવા માટે.
મિત્રો, અમે હળવદથી નીકળી કડિયાણા, કડિયાણાથી ડાયરેક્ટ માથક, માથકથી ડાયરેક્ટ શિવપુર અને શિવપુરથી માણેકવાડા પહોંચ્યા. આ લાઈવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ માણેકવાડા ગામ છે, બહુ છેવાડું ગામ છે અને કહેવાય છે અહીંયા બસ પણ નથી આવતી, એટલે તમે સમજી જ શકો છો. અને આ આવી ગયું માણેકવાળા દાદાનું મંદિર.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માણેકવાળા દાદાના સાનિધ્યમાં. તો ચાલો પહેલા દર્શન કરી લઈએ. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું આપનો મયુર મુંધવા અને આજે આપણે છીએ મોરબી જિલ્લાના હળવદ તાલુકાના માણેકવાડા ગામમાં. તો મિત્રો, આ માણેકવાડા ગામનો ઇતિહાસ શું છે, માણેકવાડા ગામનું નામ માણેકવાડા કેમ પડ્યું, તો ચાલો જણાવું.
તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે દર્શન કરી લઈએ. આ મંદિરનો ભૂભાગ છે. મંદિર ઘણું નીચે છે એટલે સમજી શકો છો. જય શ્રી માણેકવાળા દાદા. અને નીચે નામાવલી છે બધા મુંધવા પરિવારની. આ મંદિર છે. મંદિર બહુ ઘણું જૂનું હશે મિત્રો. અહીંયા મૂર્તિ અખંડ જ્યોત બળે છે.
મિત્રો, અહીંનું વાતાવરણ એટલું પવિત્ર અને એટલું શાંત છે ને કે તમે અહીં આવો તો તમને પણ એમ લાગે કે બે ઘડી શાંતિથી આરામથી અહીંયા ને અહીંયા બેસી રહીએ.
nagdevtaની નાની નાની મૂર્તિ અને ચાંદીની એટલું પવિત્ર અને સુંદર છે. અને આ ઉપર રાફડો છે. આ મંદિર છે અને મંદિરની બાજુમાં જ મોટો રાફડો છે ભરેલી છે.
દૂધની ધારી પણ
અને આ માણેકવાડા માણેકવાળા દાદાનો ફોટો છે, તારીખ 5/1/2018.
જય માણેકવાળા દાદાનો ફોટો છે.
આ રાફડો છે જે અગરબત્તી દરરોજ કરતા હોય એવું લાગે છે. અને આ રાફડો જોઈ શકો છો તમે.
ઘણો મોટો છે.
દાદા દર્શન પણ આપતા જશે. અને કહેવાય છે મિત્રો, શ્રાવણ મહિનાની નાગપાંચમે અહીંયા મોટો મેળો પણ ભરાય છે.
મિત્રો, કેટલા પણ ટેન્શનમાં હોય, અહીંયા આવો એટલે બધું ટેન્શન દૂર થઈ જાય, એટલું પવિત્ર વાતાવરણ છે અહીંનું.
મિત્રો, મારી પાછળ જે જોઈ રહ્યો છો તે માણેકવાળા દાદાનું મંદિર છે અને આ ગામનું નામ માણેકવાડા કેમ પડ્યું એ આ દાદાના હિસાબે પડ્યું. તો ચાલો થોડી ઇતિહાસની વાત પણ કરી લઈએ. મિત્રો, આજથી 450 વર્ષ પહેલા ભુજિયા ડુંગર પર બિરાજમાન ભુજિયા દાદા અને એમના 6 ભાઈઓ ત્રણે સૌરાષ્ટ્ર બાજુ ધીરે ધીરે આવી રહ્યા હતા અને આ વાતની જાણ તે સમયના મોટા વાદીને થઈ તો તેને મણીની લાલચ જાગી, એટલે એ અને નાગોની પાછળ થાય છે અને નાગ પોતાની મણીની સુરક્ષા માટે આગળ આગળ ચાલવા માંડે છે. એમાંથી એક નાગ ધીરે ધીરે અત્યારે જે માણેકવાડા ગામ છે તે સ્થાને પહેલા મોટું જંગલ હતું, તો ધીરે ધીરે જંગલ બાજુ જઈ રહ્યો હતો. એવામાં એ સમયે યદુવંશી ભરવાડ સમાજના મુંધવા શાખના બાપાના ત્યાં નેહડા હતા. ત્યાં એક ડોશીમાં પોતાની ગાયો ભેંસોને લઈને બેઠા હતા. ત્યાં નાગ ધીરેથી એમની પાસે આવીને કહે છે કે હે માં, તમે મારું રક્ષણ કરો, મારી પાછળ લાલવાદી અને ફૂલવાદી નામના બે વાદી પડ્યા છે. અને નાગને બોલતો જોઈ ડોશીમાં તો ચકિત થઈ ગયા. ત્યારે ડોશીમાં કહે છે, તું આવડો મોટો નાગ, તારું રક્ષણ હું કઈ રીતે કરી શકું? ત્યારે નાગ પોતાનું સ્વરૂપ બદલીને બિલાડીનું સ્વરૂપ લઈ લે છે અને માજી પોતાનો હાડલો ઉપરથી ઉતારી એ નાગ ઉપર નાખી દે છે. ધીરે ધીરે લાલવાદી અને ફૂલવાદી ત્યાં આવી પહોંચે છે અને ડોશીમાને કહે છે, અહીંથી નાગને જતા જોયો? ડોશીમા કહે છે, ના બાપા ના, અહીંથી મેં કઈ નથી જોયું અને અહીંયા રહેતા નહીં, નીકળો અહીંથી. અને લાલવાદી અને ફૂલવાદી આગળ વધે છે. પછી ડોશીમા પોતાનો હાડલો નાગ ઉપરથી લઈ લે છે તો બિલાડીમાંથી સાચા સાચા સ્વરૂપમાં નાગ દેવતા પ્રગટ થઈ ગઈ છે અને ડોશીમાને કહે છે, માંગો માંગો માં, તમે જે માંગશો એ હું આપીશ. પણ ડોશીમા કહે છે, અમે તો જ્ઞાતે રહ્યા ભરવાડ, અમારે તો માલઢોર સિવાય શું બીજું હોય વધારે, પણ જો આપવા જ માંગતા હોય તો અમારા માલઢોરનું અને અમારા વસ્તીનું રક્ષણ કરજો. ત્યારે નાગદેવતા કહે છે, આજથી હું તમારા કુળમાં કુળદેવતા તરીકે પૂજાઈશ અને તમારું રક્ષણ કરીશ. અને અહીંયા કોઈને પણ ઝેરી જીવજંતુ કરડ્યું હશે અને મારી માનતા માનશે તો એનું હું ઝેર પલવારમાં ઉતારી નાખીશ. એવા આશીર્વાદ આપીને ત્યાં જ રાફડો બનાવીને રહે છે. એટલે મણિધર દાદા હતા. મણિ એટલે કે માણેક, અને માણેક ઉપરથી માણેકવાડા ગામનું નામ પડ્યું. તો મિત્રો, અત્યારે આપણે એ જ માણેકવાડા ગામમાં માણેકવાળા દાદાના સાનિધ્યમાં છીએ, તો દર્શન જરૂરથી કરી લેજો.
મિત્રો, આપણી આ સોરઠમાં ઘણા એવા ઇતિહાસો છે જે ધરબાઈને પડ્યા છે, જે લોકોને ખબર નથી, અને મારો એવો પ્રયાસ રહેશે જે લોકો સુધી પહોંચે કે આવી અમૂલ્ય માહિતી કે તમે જેને પથ્થર માનો એ પથ્થર નથી, પાળીઓ છે, ગાયું વાળતો ગોવાળિયો છે. અરે ઘણા એવા ઇતિહાસો છે જે લોકો સુધી હજી સુધી પહોંચ્યા નથી. તો મિત્રો, આ ઇતિહાસ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જય માણેકવાળા દાદા લખવાનું તો ભૂલતા જ નહીં. મિત્રો, આપણે છીએ માણેકવાડા ગામમાં, માણેકવાળા દાદાના સાનિધ્યમાં.
મિત્રો, અમે વિડીયો બનાવીને બહાર નીકળતા હતા ત્યારે મનોમન થયું કે આ સત્ય હકીકત હશે કે બિલાડી દરરોજ દૂધ પીવા માટે આવે છે. અને ત્યારે જ બપોરના લગભગ 2 વાગ્યા હશે ત્યારે જ એક બિલાડી આવી અને ડાયરેક્ટ રાફડા અંદર ગઈ અને દૂધ પીવા લાગી. મિત્રો, કહેવાય છે ને કે માનો તો દેવ છે, નહીંતર એ પથ્થર છે. એવી જ રીતે શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી. આ તમે જોઈ રહ્યા છો, આ રાફડો છે પાછળ અને દૂધની તારી ત્યાં પડી છે, જે બિલાડી આવીને ખરા બપોરે પીવા લાગી. જેમ કહેવાય છે મિત્રો કે માણેકવાળા દાદાએ બિલાડીનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આજે પણ આ બિલાડી દરરોજ દૂધ પીવા માટે આવે છે.
અને મેં જેમ પહેલાં કીધું એમ શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી, બાકી તો બધાની જેવી મનોવૃત્તિ. મિત્રો, અને મારી ચેનલ MD મુંધવાને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય માણેકવાળા દાદા.